નમસ્કાર સર્વે વિદ્યાર્થી મિત્રોને આ હસમુખ પટેલના આત્મભાવે રામ રામ. મિત્રો, આજ રોજ આપણે જે સ્વ અધ્યયન પોથીનું જવાબો સાથે સોલ્યુશન કરવાના છે, ત્યારે સૌ પ્રથમ ગવર્મેન્ટ સ્કૂલોમાં એટલે કે ગ્રાન્ટેડ સ્કૂલોની અંદર જે આ સ્વાધ્યાય પોથીઓ આપણને મળી છે એવા પ્રોજેક્ટ ડાયરેક્ટર સર્વ શિક્ષા અભિયાન સાહેબશ્રીનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ. ઉત્તમ આ સ્વ અધ્યયન પોથી આજ સુધી સરકારી શાળાઓમાં આપવામાં આવતી હતી અને આવું ઉત્તમ ભાતું ખરેખર જેને તૈયાર કર્યું છે એવા સર્વ લેખકશ્રીઓનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ધોરણ 10ની અંદર પ્રથમ કાવ્યની અંદર સ્વ અધ્યયન પોથી દરેક શાળાઓની અંદર આવી ગઈ હશે અને એ સ્વ અધ્યયન પોથીનું આજે આપણે સાચા અર્થમાં સોલ્યુશન કરવાના છે. તમારા જે જવાબો છે એ જવાબો તમે એકવાર જોયા બાદ તમે જાતે પણ એનો મહાવરો કરી શકો છો. ધોરણ 10 વિષય ગુજરાતી ભાગ 1ની અંદર પહેલું જે કાવ્ય છે એનું આપણે અહીંયા વિભાગ બી લઈએ છીએ. સૌપ્રથમ મિત્રો, જે ધોરણ 10ની બોર્ડની જે વાર્ષિક પરીક્ષા છે એની અંદર જે પ્રમાણેની પેપર સ્ટાઇલ છે એ જ પ્રમાણે અહીંયા આ સ્વ અધ્યયન પોથીમાં એના વિભાગથી અહીંયા એકત્રિત કરેલું છે. તો જોઈએ, સૌપ્રથમ તમારે જોડકા પૂછાય છે તો વૈષ્ણવજનનો સાહિત્ય પ્રકાર, આદિકવિનું બિરુદ એ તમારે લખવાનું છે. તો વૈષ્ણવજનનો સાહિત્ય પ્રકાર શું થાય? તો તમે જોઈ શકો છો, આમાંથી પદ એ એનો સાચો જવાબ છે. આદિકવિનું બિરુદ કોને મળ્યું છે? તો તમે સૌ જાણો છો, નરસિંહ મહેતાને. મિત્રો, બ વિભાગમાં ખાલી જગ્યાઓ છે અને એ પણ એના કૌંસમાં જવાબો આપેલા છે. મિત્રો, નરસિંહ મહેતાના પદોમાં ખાલી જગ્યા વાણીનું ભાષાબળ છે, તો તમને ખબર છે ઉપનિષદ. ત્યારબાદ વૈષ્ણવજન એટલે ખાલી જગ્યા, તો તેમાં શક્તિનો ઉપાસક આવે, વિષ્ણુનો ઉપાસક આવે કે વેદનો ઉપાસક આવે? તો મિત્રો, વિષ્ણુનો ઉપાસક. સકર લોકમાં સહુને ખાલી જગ્યા એટલે શું કરે છે? વંદે છે. છઠ્ઠો છે, ભણે નરસૈયો તેનું દર્શન કરતા કુર 71 તારે રે. આપણે પંક્તિ તૈયાર કરી હશે તો આવી ખાલી જગ્યાઓ તમે કરશો એટલે તમારા 4 ગુણ તમને મળવા પાત્ર થશે.
ત્યાર પછી આવા એક એક વાક્યના જવાબો અ, બ અને હવે આપણે કની અંદર જોવાના છે અને તમારી વાર્ષિક પરીક્ષામાં પણ પૂછાવાના છે, પ્રથમ પરીક્ષામાં પણ પૂછાવાના છે. નરસિંહ મહેતાની પ્રચલિત રચનાઓ કયા નામથી ઓળખાય છે? તો તમને ખબર છે કે નરસિંહ મહેતાની પ્રચલિત રચનાઓ એ પદના નામથી ઓળખાય છે. નરસિંહ મહેતાના પદો કયા નામે જાણીતા છે? તો પ્રભાતિયાના નામે એમના જે પદો છે એ જાણીતા છે. હવે તમારે પહેલો પ્રશ્ન જે સાતમા નંબરનો છે એ લખ્યો છે, એવું આખા વાક્યમાં તમારે જવાબ લખવાનો. અહીંયા મેં શોર્ટમાં લખેલો છે. વૈષ્ણવજન કાવ્ય કોને પ્રિય હતું? બધાને ખબર છે કોને હતું? ગાંધીજીને. વૈષ્ણવજનના બીજા પર ઉપકાર કરે છતાં પણ તેનામાં કયો ભાવ જાગતો નથી? તો મિત્રો, એ અભિમાનનો જે ભાવ છે એ જાગતો નથી. વૈષ્ણવજન કોને વંદન કરે છે? તો વૈષ્ણવજન એ સકર લોકમાં સૌને વંદન કરે છે. ત્યાર પછી આગળનો પ્રશ્ન છે, નરસિંહ મહેતા કોને ધન્ય ગણે છે? તો નરસિંહ મહેતા એ વૈષ્ણવજન તેની માતાને ધન્ય ગણે છે. નરસિંહ મહેતા કોને ધન્ય ગણે છે? તો વૈષ્ણવજનની તેની માતાને ધન્ય ગણે છે. રામ નામ શું તારી લાગી આ પંક્તિનો અર્થ શું થાય? તો વૈષ્ણવજનનું ચિત્ત રામ નામની ધૂનમાં તન્મય હોય છે. મોહમાયા કોને સ્પર્શી શકતા નથી? તો મોહમાયા એ વૈષ્ણવજનને સ્પર્શી શકતા નથી. નકાર માટે આ કાવ્યમાં કયા કયા શબ્દો પ્રયોજાયા છે? તો તમે જોઈ શકો છો, વર્ણરહિત, ન, નવ, નવ જાલે હાથ રે, આ નકારવાચક શબ્દો આ કાવ્યની અંદર પ્રયોજાયા છે. તમે લખી શકો છો. નરસિંહ મહેતાના પદો કયા છંદમાં રચાયા છે? મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. નરસિંહ મહેતાના જે પદો છે એ કયા છંદમાં? તો ઝૂલના છંદની અંદર રચાયા છે. મિત્રો, આ 16 પ્રશ્નોમાંથી તમારે એકાદ પ્રશ્ન વાર્ષિક પરીક્ષામાં આવી જાય એવી સુંદર મજાની સ્વઅધ્યયન પોથી આ સરસ લેખક મિત્રોએ તૈયાર કરી છે. મિત્રો, 3-4 વાક્યનો જવાબ આવે છે. એની અંદર નરસિંહ મહેતા કોની માતાને ધન્ય ગણે છે? તો તમે જોઈ શકો છો, જે સકરલોકમાં સૌને વંદન કરવા યોગ્ય છે, જે કોઈની નિંદા કરતો નથી અને જેના મન વચન એનું જે ચારિત્ર છે એ નિર્મળ છે, એવી વ્યક્તિની માતાને નરસિંહ મહેતા એ ધન્ય ગણે છે. તો તમે આ રીતે એનો જવાબ પણ લખી શકો. આગળનો પ્રશ્ન છે, પરસ્ત્રી જેની માતરે એવું નરસિંહ મહેતા સાથી કહે છે. તો અહીંયા જોઈ શકો છો, આ પંક્તિમાં વૈષ્ણવજનની નિર્મળ દ્રષ્ટિને વ્યક્ત કરવામાં આવી છે. તે સૌની તરફ સમભાવ અને સમદ્રષ્ટિ રાખે છે, જે પરસ્ત્રી તરફ કુદ્રષ્ટિ કરતો નથી અને તે પરસ્ત્રીને માતા ગણે છે. એને મિત્રો નરસિંહ મહેતાએ આ પંક્તિમાં આપણને સમજાવ્યું છે કે પરસ્ત્રી જેની માતરે. આગળનો પ્રશ્ન છે, વૈષ્ણવજન કાવ્યમાં વૈષ્ણવજનનો કયો ગુણ તમને વધારે ગમે છે, શાથી? તો મિત્રો અહીંયા તમે લખી શકો કે આ કાવ્યમાં વૈષ્ણવજનનો ઉપકાર કરવાનો ગુણ ખૂબ જ ગમ્યો છે. તમને જે ગુણ, ઘણા બધા ગુણો છે, સાચું બોલવાની વાત છે, નિંદા કરવાની વાત છે, તમે ગમે તે ગુણ એની અંદર લખી શકો. આ કાવ્યમાં વૈષ્ણવજનનો ઉપકાર કરવાનો ખૂબ ગુણ છે એ ખૂબ ગમ્યો છે, કારણ કે વૈષ્ણવજન બીજાના દુઃખ દૂર કરવા માટે પોતાની જાતને સમર્પિત કરે છે અને એ વ્યક્તિ બીજાના દુઃખને દૂર કરી કશુંએ કર્યાનો ભાવ એ પોતાના મનમાં ક્યારેય પ્રગટ કરતો નથી. તમે તમારી ભાષામાં પણ લખી શકો છો. કવિના કહેવા પ્રમાણે કેવી વ્યક્તિના દર્શન કરવાથી 71 પેઢી તરે છે? તો સાચો વૈષ્ણવ કપટ કે ક્રોધ વિનાનો હોય છે. કામ ક્રોધ ઉપર એને હંમેશા વિજય મેળવ્યો હોય છે. કવિ નરસિંહ મહેતા કહે છે કે આવા વૈષ્ણવજનના જે દર્શન કરે એને 71 કુળ તરી જવાય છે. ત્યાર પછી આ જે પ્રશ્ન છે એ 20મો, હવે 21 અને 22 તમને આવડે એવા હતા, એટલે 23મો પ્રશ્ન ફરી અહીંયા લખું છું અને આ મોસ્ટ આઈએમપી છે. ઘણા બધા લક્ષણો છે, પણ અહીંયા આપણે થોડાક લખ્યા છે કે સાચો વૈષ્ણવજન એ બીજાની પીડાને દૂર કરે છે, પણ મિત્રો મનમાં અભિમાન કરતો નથી. વિશ્વની દરેક સ્ત્રીને માતા સમાન ગણે છે, કોઈની પણ નિંદા કરતો નથી, ક્યારે પણ ખોટું બોલતો નથી, અસત્ય બોલતો નથી, જીહવા થકી અસત્ય ન બોલે, કેવા શબ્દો પ્રયોજ્યા છે. એટલા માટે તો આ પદ ગાંધીજીને પણ પ્રિય છે. મન, વચન તેમજ કર્મમાં કશું વિરોધાભાસ હોતું નથી, એ જ એનું સાચું ચારિત્ર છે. ઘણા બધા લક્ષણો છે, તમે એની અંદર ગુણ પ્રમાણે એ લખી શકો અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન આને કહી શકાય. તો મિત્રો અહીંયા એક સુંદર મજાનો પહેલો ભાગ આપણે રજૂ કર્યો અને હવે બીજો જે ભાગ છે એ ભાગ આપણે ટૂંક જ સમયમાં વ્યાકરણ વિભાગનો સૌથી અગત્યનો જે ભાગ છે એ આપણે વ્યાકરણ વિભાગનો ચોક્કસ મૂકીશું. તો આ પ્રથમ વિભાગ તમે સોલ્યુશન કરી અને બીજા વિભાગ માટે આ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. મિત્રો, સ્વ અધ્યયન પોથીના બધા જ લેસનો જે છે આપણી અંદર એનું આપણે સ્વાધ્યાય કાર્ય ચોક્કસ અહીંયા કરાવવાના છે. તો મિત્રો, આશા રાખું છું વિડીયો ગમ્યો હશે. લાઈક કરજો અને તમારા મિત્રોને મોકલવાનું ભૂલશો નહીં. શેર કરી આ ચેનલને સબસ્ક્રાઈબ કરશો, જેના કારણે ઘણા બધા વિડીયો આની અંદર વ્યાકરણના પણ વિડીયો છે અને ઘણા બધા એકમો, કાવ્ય, ગાન, આ બધી જ વસ્તુ આ ચેનલમાં તમને મળશે. આશા રાખું છું વિડીયો ગમ્યો હશે. નવા એકમ સાથે, નવા વિભાગ સાથે ફરી મળીશું. ત્યાં સુધી આ હસમુખ પટેલના આત્મભાવે રામ રામ.